શ્રી રામદેવપીરની કથા ભાગ તેત્રીસ. સાહુકારનો ઉદ્ધાર. રામદેવજીએ સમાધિ લીધા પછી એનો મહિમા વધવા માંડ્યો. ભગવાન રામચંદ્રજીના નામે પથ્થરો પાણીમાં તરવા લાગ્યા હતા, તેમ રામાપીરના નામે શ્રદ્ધાએ અશક્ય વાતોને શક્ય બનાવવા માંડી. ગુજરાત, માળવા ને મારવાડમાં વેપાર પથારી બેઠેલા દિલુ સાહુકારની આ ઘટના છે. સાહુકારની પાસે પુષ્કળ ધન એકઠું થયું હતું, પણ તે ધનને ભોગવનાર રસદાર ઈશ્વરે તેને આપ્યો ન હતો. એ માટે એણે અનેક દેવો તથા પીરોની માનતાઓ કરી હતી, પણ એને ઘરે પારણું બંધાયું ન હતું. એક દિવસ એક ગામમાં એણે પોતાની પેઢી ખોલી. તે જ શુભ ચોઘડીએ એક સંઘને તેણે રણુજાની જાત્રાએ જતા જોયો. સંઘવી લલકારતો હતો. ચલો ભક્ત સબ દર્શન કો, રણુજા વાલે રામ કે દર્શન કો, ચલો ભક્ત સબ દર્શન કો. નિર્ધન કો ધન મિલે, વંજા કો સંતાન, અંધ કો અખિયા, ભક્તન કો ભગવાન, સભી રોગ દૂર કરન કો, સભી કષ્ટ ચૂર કરન કો, ભલા હી ભલો ભજન કો, ચલો ભક્ત સબ દર્શન કો. સંઘવીનું ભજન પૂરું થયાની સાથે જ સાહુકારે સંઘવીને પૂછ્યું, તમારી સાથે સંઘમાં તો ઘણા સાધુ ફકીર છે, તેઓ કેમ રામાપીર વિશે કંઈ ગાતા નથી? પછી સંઘે તરત જ ભજન ગાવાનું શરૂ કર્યું. સંઘના ભજનથી સાહુકારના દિલમાં રામાપીર તરફ શ્રદ્ધા જન્મી. સંઘ તો જાત્રાએ ઉપડી ગયો, પણ સાહુકારે પોતાની પત્ની પાસે જઈ તેને બનેલી બીના કહી સંભળાવી. શેઠાણીએ કહ્યું, મારી એક બેનપણીએ પણ મને રામાપીરની બાધા રાખવા જણાવ્યું છે ને આજથી મેં બાધા રાખી પણ છે. શી બાધા રાખી છે? સાહુકારે પૂછ્યું. શેઠાણીએ બાધાની વિગત કહી. તમે જાણો છો કે અઠવાડિયામાં બે વાર હું મગની દાળનો શીરો ને કેરીનું અથાણું સારી પેટે આરોગું છું. તમને પણ એ બંને ચીજો ખૂબ ભાવે છે. જ્યાં સુધી હું દીકરાની માતા ન બનું ને દીકરાની પાંચ વર્ષની ઉંમર થાતા વેત એને રામદેવ પીરની સમાધિ પાસે લઈ જઈ નમાવું નહીં, ત્યાં સુધી તે બંને ચીજો ખાવી હરામ. ને એ જ દિવસે શેઠાણીએ ગુગળનો ધૂપ ને ઘીનો દીવો કરી ભોજન લીધું. થોડા દિવસમાં જ બધાએ ચમત્કાર જોયો. શેઠાણી ગર્ભવતી થઈ. નવ માસ પૂરા થતાની સાથે જ તે એક છોકરાની માતા બની. પાણી માંગતા દૂધ હાજર થાય આવી સ્થિતિવાળા ઘરમાં બાળક મોટો થવા લાગ્યો. જોત જોતામાં પાંચ વર્ષ વીતી ગયા. સાહુકાર અને પત્નીએ સંકલ્પ કર્યો, જે દિવસે જાત્રાએ સંઘ ઉપડે તે દિવસે જાત્રાએ ઉપડવું. કેટલાક દિવસે સંઘ નજરે પડ્યો. સાહુકારે રામદેવજીની સાવળ લલકારતા આ સંઘ સાથે રણુજાની જાત્રાએ ઉપડવાનું નક્કી કરી તૈયારી કરવા માંડી. જ્યારે સાહુકાર, તેની પત્ની અને તેનો પાંચ વર્ષનો દીકરો બધા સરસામાન સાથે તૈયાર થયા તે ઘડીએ તો સંઘ રણુજા તરફ ઉપડી ગયો હતો. સાહુકારે જાત્રા માટે આજ દાડો નક્કી કરેલો, એથી તેણે એક સાંઢળી પણ તૈયાર કરી. તે તેની પત્ની અને છોકરો ત્રણેય જણા સાંઢળી પર બેઠા. જરૂરી સામાન સાહુકારે સાંઢળી પર મુકાવ્યો હતો. સાહુકારે સાંઢળીને સંઘની પાછળ દોડાવી. રામાપીરની ભક્તિથી ગુંજે નદીઓ નહેર, તળાવ સરોવર ડુંગરે જંગલ ગામ શહેર, દરિયાકાંઠા ધમધમે સુણી પીરના હીર, પરચા રામાપીરના જુએ અમીર ફકીર.
જ્યારે ભયંકર વગડામાં સાંઢળી દાખલ થઈ ત્યારે સાહુકાર, તેની પત્ની, છોકરો ત્રણેય જણા ડરવા લાગ્યા. સાહુકારને આ જંગલમાંથી પસાર થતો એક તસ્કરે જોયો. તે ટૂંકી કેડીએ ઉતરી જલદી સાહુકાર પાસે આવી ઊભો રહ્યો. તસ્કરે સાહુકારને સલાહ આપી, રાત શરૂ થઈ છે, આગળ જવા જેવું નથી, અહીં જ રાતવાસો કરો. કેમ, આગળ બીક જેવું છે? રાત પડે ત્યારે તો બીક જેવું ખરું જ, અને સવારે બીક વગરનું. આ સાંભળી સાહુકાર, તેની પત્ની ને બાળક ત્રણેય જણા સાંદડી પરથી નીચે ઉતર્યા. તેમને તેમની સાથેના બીછાના ઝાડ પાસે પાથર્યા. નાસ્તાનો ડાબરો ઉઘાડ્યો, પાણીનો ચંબુ ખોલ્યો. તસ્કરને સારો માણસ સમજી ખવડાવ્યું ને પાણી પાયું. થોડીવારે સાહુકારની પત્ની અને બાળક નિંદ્રાધીન થયા. તસ્કરે સાહુકારને પણ ઊંઘ લેવા કહ્યું, એક પ્રહર સુધી તમે ઊંઘ લો, પછી મને ઊંઘ લેવા દેજો ને તમે જાગતા રહેજો. સાહુકારને ઊંઘ આવતી હતી. સાહુકારે પથારીમાં લંબાવ્યું. સાહુકારના નસકોરા બોલવા લાગ્યા કે તરત જ તસ્કરે સાહુકારના ધનમાલ અને સાંધડી સાથે પલાયન થવા માંડ્યું. પણ સાંધડી પર સવાર થતી વખતે તેનો પગ સાહુકારની પત્ની સાથે અથડાયો. સાહુકારની પત્ની ઝબકીને જાગી ઉઠી. તેણે પોતાના પતિને ધંધોળી જગાડ્યો. સાહુકારે કૂદકો મારી સાંધડી પર સવાર થયેલા તસ્કરને પકડી નીચે ખેંચવાનો પ્રયત્ન કર્યો. તસ્કરે સાહુકારને દૂર ફેંકવાનો પ્રયત્ન કર્યો. બંને જણા વચ્ચે કેટલી ક્ષણો સુધી આ જાતનું યુદ્ધ ચાલ્યું. સાહુકારના હાથમાંથી સરકવું મુશ્કેલ લાગવાથી તસ્કરે પોતાની પાસેનું ધારિયું સાહુકારની ગરદન પર ઝીક્યું. સાહુકારના ધડ અને મસ્તક અલગ થઈ જમીન પર પડ્યા. તસ્કર સાંઢળીને એક કેડી પર દોડાવી ગયો. સાહુકારની પત્ની હૈયાફૂટ રુદન કરવા લાગી. એના રુદનથી એનો દીકરો પણ જાગી ઉઠ્યો ને રડવા લાગ્યો. સાહુકારની પત્નીનો કકળાટ સાંભળી આજુબાજુના ઝાડઝૂંડ ખખડવા લાગ્યા ને એકાએક લીલા ઘોડા પર સવાર થયેલા રામાપીર સાહુકારની પત્નીને દેખાયા. સાહુકારની પત્ની તો રોતી કકળતી એમને ઝૂકી પડી. રામાપીરે કહ્યું, હે અબળા, એક તો તું સતી છે ને બીજું તારી રગે રગમાં મારી ભક્તિ છે. તારા પતિની હત્યા કરનારો ચોર આંધળો થશે, એના શરીરે કોળ ફૂટી નીકળશે અને એ હાલતમાં કકળાટ મચાવતો હાલ જ તે તારી પાસે ક્ષમા માંગવા આવશે. ચારે દિશામાં પવન ફૂંકાયો, રેતી ઉડવા લાગી. એક સાંધડી દોડતી રામાપીર પાસે આવી. એના પર બેઠેલા તસ્કર નીચે પટકાયો. તે કકળાટ મચાવવા લાગ્યો, મને ખવડાવનાર, પાણી પાનાર અને મારા પર વિશ્વાસ રાખનાર તમારા ભક્તને મેં ઠાર માર્યો છે. રામાપીર, તમે જ્યાં હોય ત્યાંથી મારા પર દયા કરો. હું ક્યાં છું કોઈ કહો. મારે વાણિયણ અને એના છોકરાને આ સાંદડી પાછી સોંપવી છે. એનો તમામ માલ સાંદડી પર મોજૂદ છે. હજી મેં એક ડોકડો ખર્ચ્યો નથી. મારે એની પાસે પણ દયા માંગવી છે. મને કોઈ દેખાડો, મને અંધને પ્રકાશ દેખાડો.
સાહુકારની પત્નીને તસ્કર પર દયા છૂટી. તેણે રામાપીરને અરજ કરી, પ્રભુ, આ તસ્કરે મારું સૌભાગ્ય લૂંટ્યું છે, તે છતાં એનું દુઃખ મારાથી સહેવાતું નથી. રોગી કેરા રોગને પ્રભુ મટાડો આજ, આંખો આપો અંધને રણુજાના મહારાજ. હું માનીશ કે મુજ પરે થયા દયા નિધાન, માફી એ માંગી રહ્યો આપો માફી દાન. રામાપીરે સાહુકારની પત્નીની અરજથી તસ્કરને આંખો આપી ને એનો કોઢ દૂર કર્યો. તસ્કર તો બધો માલ ધન વગેરે સોંપી હરખાતો ને વારંવાર સાહુકાર પત્નીને નમન કરતો પીરના ચરણોમાં ઝૂકતો વિદાય થયો. રામદેવે સાહુકારની પત્નીને કહ્યું, હે સતી, તારી બધી ચીજો આ રહી, તે લઈ તું તારા બાળક સાથે જ્યાં જવું હોય ત્યાં જા. પ્રભુ, આકાશમાં ચંદ્ર વગર જેમ તારાઓનું મૂલ્ય નથી, તેમ આ બધી ચીજો પણ મારા સ્વામીના જીવન વગર કશું જ મૂલ્ય નથી. માટે હે પીરજી, તમને મારી ભક્તિ શુદ્ધ ભાસતી હોય તો મારા પતિને સજીવન કરો. રામાપીરે સાહુકારનું માથું ઉંચકી એના ધડ પર મૂકી તેને કહ્યું, હે ભક્ત, ભયંકર જંગલમાં ખૂબ ઊંઘ્યો, હવે જાગૃત થા. સાહુકાર કપડાં ખંખેરતો બેઠો થયો. ધોળો નેજો, ચમકતો ભાલો ને લીલો ઘોડો જોઈ તે પોતાને ભાગ્યશાળી માની પીરના ચરણોમાં પડ્યો. સાહુકાર અને તેની પત્ની રામાપીરના દર્શન કરી પ્રસન્નચિત્તે બોલ્યા, હે પીરજી, અમે રણુજા તો જઈશું, અમારી બાધા ઉતારશું, પણ આજ પળે અમે નિર્જિયાત ધર્મ માટે ભેખ લઈએ છીએ. ને સાહુકાર તથા તેની પત્નીએ રામાપીરના આશીર્વાદ માંગ્યા. પીરજી આશીર્વાદ આપી અદૃશ્ય થયા. આવા કેટલાય બનાવો બન્યાનું અને બનતા હોવાનું સાંભળવા મળે છે. અંધા હોઈએ કર્ણના, તેને મળે પ્રકાશ. શ્રદ્ધાળુના હૃદયમાં સદૈવ પીર નિવાસ. જંગલમાં પહાડ તો ઊંચો ને વિકરાળ, ભક્તોની સર્વદા લેતા પીર સંભાળ. જય રામદેવપીર કી જય, હિન્દવા પીર કી.